મહેસાણા જિલ્લા પંચાયત પ્રમુખ, ધારાસભ્યો, જિલ્લા વહીવટી તંત્રના અધિકારીઓ અને કર્મયોગીઓએ ભારત વિકાસ શપથ ગ્રહણ કર્યા. રાજ્ય સરકાર દ્વારા સમગ્ર રાજ્યમાં તારીખ 7થી 15 ઓક્ટોબર સુધી વિકાસ સપ્તાહ ઉજવવાનું નક્કી કરવામાં આવ્યું છે, ત્યારે મહેસાણા જિલ્લાના સર્વાંગી વિકાસ અને રાષ્ટ્ર પ્રત્યેની જવાબદારીની ભાવનાને વધુ દ્રઢ કરવાના ઉદ્દેશ્યથી કલેક્ટર કચેરી ખાતે ભારત વિકાસ પ્રતિજ્ઞા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ગૌરવપૂર્ણ કાર્યક્રમમાં જિલ્લા પંચાયત પ્રમુખ તૃષાબેન પટેલ, વિજાપુર ધારાસભ્ય સીજે ચાવડા, ખેરાલુ ધારાસભ્ય સરદારભાઈ ચૌધરી, ઊંઝા ધારાસભ્ય કિરીટભાઈ પટેલ, બેચરાજી ધારાસભ્ય સુખાજી ઠાકોર, કડી ધારાસભ્ય રાજેન્દ્રભાઈ ચાવડા, જિલ્લા પોલીસ અધિક્ષક હિમાંશુ સોલંકી, નિવાસી અધિક કલેક્ટર જસવંત કે જેગોડા સહિતના જિલ્લા વહીવટી તંત્રના વરિષ્ઠ અધિકારીઓ સહિત કચેરીના તમામ અધિકારીઓ અને કર્મચારીઓ ઉપસ્થિત રહી અને રાષ્ટ્ર નિર્માણ માટે સમર્પિત થવા ભારત વિકાસ પ્રતિજ્ઞા લીધી હતી. વહીવટીતંત્રમાં ઉપસ્થિત સર્વે સભ્યોએ પ્રતિજ્ઞા લીધી કે તેઓ પોતાના જીવનની પ્રત્યેક ક્ષણે દેશ માટે સમર્પિત રહેશે અને સ્વનો વિચાર કરતા પહેલા સૌનો વિચાર કરશે. આ સાથે દેશના તમામ સંસાધનનો યોગ્ય રીતે ઉપયોગ કરવા અને દેશના સર્વાંગી તેમજ સમાવેશી વિકાસ માટે અવિરત કાર્યરત રહેવાનો સંકલ્પ લેવાયો હતો. આ પ્રતિજ્ઞા થકી દેશના સમૃદ્ધ વારસાનું ગૌરવ કરવા અને તેના જતન માટેની પ્રતિબદ્ધતા પણ વ્યક્ત કરવામાં આવી હતી. આ ઉપરાંત એક ભારત શ્રેષ્ઠ ભારતના સૂત્રને સાકાર કરવા માટે ભારતીય બંધારણીય મૂલ્યોનું જતન કરવા સદાય પ્રયાસરત રહેવાની પણ સામૂહિક પ્રતિજ્ઞા લેવાઈ હતી. આ અવસરે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જોયેલા વિકસિત ભારતના સ્વપ્નને સાકાર કરવા માટે મન, વચન અને કર્મથી તત્પર રહેવાની પ્રતિબદ્ધતા દોહરાવવામાં આવી હતી. હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશીના મંત્ર દ્વારા આત્મનિર્ભર ભારતના નિર્માણમાં પોતાનું શ્રેષ્ઠ યોગદાન આપવાનો સંકલ્પ લેવાયો હતો. કાર્યક્રમનું સમાપન રાષ્ટ્ર પ્રથમના મંત્રને જીવન મંત્ર બનાવી દેશના વિકાસ અને કલ્યાણ માટે તન, મન અને ધનથી અવિરત પ્રયાસરત રહેવાના દ્રઢ સંકલ્પ સાથે કરવામાં આવ્યું હતું.